કેટલા દિવસ તો ઘેર હતા, હવે તો કામે જવું જ જોઈએ. વાડીમાં બાવળ હલવા કે બાવળમાં કવાડી હલવા જઈએ. પેલો દિવસ બફારામાં જ ગયો એમ ને.
હા
એવો મસ્તનો વઘાર કરેલું. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારું કરે ને બધાયને હાજર ને રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો અમારા આ બેનને જો ગુંદા ખાવા જો
અંબા તો નથી જો એક અંબાણો.
અંબાતાને હવારમાં ખાધું ને હજ ખાવાનું બાકી છે કા. તો ફેમિલી હજી તો શિરામણ ને એવું બધું બાકી છે અને બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી એક તમારી લાઇક આવે ને તો અમને આમ સપોર્ટ મળે, એ અમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે. તો પ્લીઝ આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. શું કરો, શિરામણ કરી લીધું?
હા, તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો ખાઈ પીને થઈ ગયા છે તૈયાર. હવે મારે ટિફિન ભરી દેવા, કંઈક ધંધે જવું પડશે ને આજથી તો.
એવું છે,
હવે જવું પડશે ને, હવે થોડા આટા મારા કે
તમને મોકલી જ દેવા. અહીં ઘેર બેઠો ને એકલા લપસ કરો કા, હાચી વાત કે નહીં? આ બેન હટામાં ભાગ જતો ખાવા બેસી જાય, પતિકભાઈ નો હોય ને ભાગ તો એ ખાય હટાણમાં. તો કામે મોકલી દેવા છે,
તો કામે જવું જોઈએ ને આમ તો હવે.
મોકલી દેવા ને કામે. હે
હા, તો હું લપ તો ન કરું, અહીંયા ન હોય તો ઘેરે.
એટલે જ મોકલી દેવા તમને કામે.
હા, ટિફિન ભરી દે તો હમણાં કામે આવી યાર, બીજું શું હોય.
હા ફેમિલી આજે છે ને સંદીપ નવા કામે જાય છે. હું કામે જાઉં છું?
નવું કામ તો હું હીરા ગવા જવાનું છે, કેમ કે કારખાના વેકેશન પાડી દીધું તો હવે હીરા તો ગવા જવું જ પડશે મહુવા.
હા યા છે.
ટિફિન લઈને હમણાં ઉપડી મહુવા.
હા તો ફેમિલી હવે કેટલા દિવસ તો અહીં ઘેર હતા, ઘરનું કામ હતું એ કરી નાખ્યું છે અને હવે એને છે ને હીરા ઘવા વયા જાય છે, કેમ કે હવે તો કામ તો કરવું પડે ને, એમ કામ કર્યા વગર તો કઈ હાલે જ નહીં. હા એટલે તો કહું.
ગમે કામ તો કરવું પડે.
તો હવે જો સંદીપ જાય છે આગળ આજ કામે, તો કેટલા દિવસ તો ઘેર હતા, હવે તો કામે જવું જ જોઈએ. તો જાય છે હીરા ઘવા હવે.
મારું ફટાફટ ટિફિન પહેર્યો યાર, ટિફિન લઈને હાલી આવે છે હવે રહોડામાંથી હેઠી.
હા નાનું અમથું ટિફિન ભરી દીધું સંદીપને આજ કા.
હવ ઠેલી છે નાની એવી કે હે
હા છે જ ને, એવું ટિફિનમાં ઠેલી નાખી દઈ, પછી સંદીપને મોકલી દઈએ કામે.
ટિફિનમાં ઠેલી નાખી દેવી કે ઠેલીમાં ટિફિન નાખું?
નહીં ઠેલીમાં ટિફિન. આ તો ઓલા જેવું થઈ ગયું કે કવાડીમાં બાવળ હલવા કે બાવળમાં કવાડી હલવા જઈએ, એ વાક્યમાં આવે ને.
હા
ટિફિનમાં ઓલા ટિફિનમાં હું ઠેલીમાં નાખી દઈએ ટિફિન ને સંદીપને મોકલી દઈએ કામે.
હાલો ફેમિલી, તો આપણું ટિફિન થઈ ગયું તૈયાર. લાવો મારું ટિફિન. હાલો હવે હા, આપણી ગાડી તો તૈયાર છે.
ગાડી તો તૈયાર જ હોય ને, તમે બેહો એટલે તૈયાર, કિક મારો એટલે
હાલો ફેમિલી, આપણું તો ટિફિન થઈ ગયું તૈયાર ને હવે જાય છે મહુવા.
કામે.
આવું તારે?
તમે કામ કરે રાખો.
હાલે ના બે એક ઘંટિયા બેસ્યું એમ થોડું હોય.
મારને આવું. સંદીપ જાય છે કામે, બાવણું ખોલવું જોઈએ કે એમને એમ ગાડી વહી જાય? ઓલા ભાઈ જાય છે બાવણું ખોલવા જાય.
બાવણું ખોલવા હાલો ફેમિલી, તો આપણે અહીં મોવા આવે.
હા ફેમિલી, આજે આખો દી સંદીપ છે ને દેખાય નહીં, કેમ કે હવે એ કામે જાય છે, એટલે હવે આખો દી અમારે એકલાને રહેવાનું છે, એવું બધું છે, એના કામે જવાનું છે. હવે આને મોકલી દેવાના કામે.
હાલો બાય બાય.
હા bye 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 bye.
Bye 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 Pratikbhai, bye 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 bye.
જા બાય બાય કે, bye bye કે જા.
Ram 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 Ram. હાલો આવી તારે કે ભાગ લાવવાનો છે બેટા? કે ભાગ લાવવાનો છે?
એને ગાડીમાં બેહવું છે.
ઉભો રે. હું કઈ ભાગ લાવવાનો છે રે? તરબૂચ ખાવું તો બા બોલાવે, બા બોલાવે, બા બોલાવે.
તો ફેમિલી હવાર હવારમાં છે ને એ પતિકભાઈ વાહે થાય, કેમ કે કામે જાય ને એટલે ગાડી જાય ને એટલે એને વાહે તો જવું જ જોઈએ. અટાણમાં તો જો અમારે પૂજાબેન જો ભાગ ખાવા માંડ્યા. શું લાવ્યા ભાગ? લખેલું જો આવો કાંઈક બબલા લાવે, હું લાવે ને કેના ખબર. હું છે આ?
કમાભાઈની મોજ.
કમાભાઈની મોજ. બોલો આવા બબલા ને હવે બબલામાં કેવા કેવા નામ નીકળી જાય. એમાં શું હોય? ગોળિયું ને ઓહો
સેવ ને ગોળીઓ.
સેવ ને ગોળિયું ફેમિલી આવું કાંઈક હોય જો, સેવ ને ગોળિયું ને એવું બધું ભાગ હોય. તો અમારા પૂજાબેન છે ને લાવ્યા છે ભાગ. શું કરે શું કરે લે એ લે જા સાડે કાં જવું ન પડ્યું હો? કાં જવું પડા? અમારા પૂજાબેન કાં સીડા છે ફેમિલી? અમારા પૂજાબેન જો અહીંયા વંડીયા સીડા છે. ધ્યાન રાખજો હો બેન. હું આંબુ તારે અહીંથી થોડા આંબા ફેમિલી આ છે ને ગુલમોહરના ફૂલ છે ને તો એના આંબા છે. એને શું કરવા તારે? શું જોતા પણ એને કરવા શું, એને શું કામ લાગે? હેઠી ઉતર. આમ જો વંડી ઉપર સીડા છે અમારા પૂજાબેન. આ વંડી છે ને એ નિશાળની છે, એની થડે થડની વંડી અમારી છે. હાવ થડે થડ છે કા પૂજી? હા પડતી ને. તો ફેમિલી અમારા પૂજાબેન જો વંડીયા સીડા છે. હવે કેમ કે એને કંઈક ગુલમોહરના ફૂલ જોઈએ ને તો વંડીયા સીડા છે. સરસ મજાનો આમ પવન ઉડ્યો છે આજ તો, નકર તો આમ અંધાર જ, આમ તો તડકો જ એટલો હોય એમ, પણ આજ ઠંડુ વાતાવરણ મસ્તનું છે એટલે મજા આવે ને. સમજે એ શું કર્યું?
જો
નહીં, અત્યારે
એ લા તો કેવા હશે બેને. ફેમિલી પૂજા બેન તો અડવાઈ નથી દેતા. ગુલમોહર આંબે પાર રહ્યા હો, પણ જો કેવા ફૂલોડા આંબે પાર રહ્યા ને જો આવા નખ બનાવ્યા. આવું અમારા નખરા હોય અમારા પૂજા બેન ના કેવા પણ દેખાડ તો ખરી પણ. એટલે આ છોકરી કેવી અડવાઈ નથી દેતી.
અત્યારે તો
હા વાહ હો, પણ અસલ એમ થાય ખાસ હશે એવા જ લાગે હો, પણ ફૂલમાંથી એમ બનાવે બનાવે કા. આવા ગોગડા કેવા છે? આ ગોગડામાંથી જ બનાવે ને તો ફૂલમાંથી.
ફૂલમાંથી.
હા પૂજાબેન જો હવે આવું આદરું છે નેવરા નેવરા. હટ વેકેશન ખુલી જાય ને તો સારું. આ બેન છે ને ભણવા વૈયા જાય હાથે હાથે. શું થયું?
મને નાખો કે નાખો?
ના વિખેર નાખું હાથમાં
નહીં નહીં, ઉકેલ નાખો.
આ તો હું ઉખડેલો છે.
આ ન ઉખડા દઉં.
આવા મારા બેન જો નખરા કરે છે. તો ફેમિલી વાગી ગયા છે 6:30 અને અટાણે છે ને મારા પપ્પા આવી ગયા છે કામેથી. મવા જાય ને તો કામેથી કાંઈક ને કાંઈક ભાગ લાવે. તો અટાણે તો છે ને મારા પપ્પા મારો ફેવરેટ ખમણ લાવ્યા છે. તો જો આવો કાંઈક મસ્ત મજાનું ખમણ લાવ્યા છે. કામ પૂજાબેન? મસ્ત મજાનું જો કેવું મસ્તનો વઘાર કરેલું. તો મવાથી ભાગ લાવ્યા છે અમારા માટે. અને પૂજાબેન તમે શું લાવ્યા? બબલું. મારા બાજુ પાણી ભરતા હા અને બબલું લાવ્યા છે કા પૂજાબેન? તો મસ્ત મજાનું ખમણ છે. તો આવો બધા તમે ખમણ ખાવા. ડાયરેક્ટ કીધા કે ધાબા પર આવી ગયા.
એને કહેવાનું શું હોય, વરાણા લઈને વીએ બહાર ખાવા કેવી ગરમી થાય.
હા
આજ કેટલી 41 ડિગ્રી તાપમાન હતું તો
હે ગરમી જેટલી પડે.
કઈ રહ્યું ને રહેવાતું.
તો સંદીપ જો અહીં હોતા છે અને સૂર્ય ભગવાન હવે હાથમાં જઈ રહ્યા છે.
એની બહાર લંબાઈ
સરસ મજાનો જો વ્યૂ દેખાય છે મસ્ત મજાનો. અને સંદીપ જો અહીંયા હોતા હોતા હા વટાણા ખાય છે. આજ તમારો આખો દિવસ કેવો ગયો? હે પેલો દિવસ હે
ગરમી ગરમી ભરેલો.
ગરમી બે હતા ધા
આજ કેટલી 41
આ ધાબો તપે હો.
એક અમલ કા બેન
હે સંદીપ આ ધાબો તપે
આખા દન તપેલો હોય ને 41 ડિગ્રી એટલે તાવ વાત જાય.
તો તમે
હા બફાઈ ગયા કારખાનામાં.
તડકા જેવું પડે. હા તમારો પેલો દિવસ બફારામાં જ ગયો એમ ને?
હા
એવું જ થાય ને. આજ પણ તડકો જ એવો હતો.
હા. તો પહેલા દિવસે હીરા કહવા ગયા હા સંદીપ, તો હીરા કહીને આવીને ડાયરેક્ટ ધાબા ઉપર આવી ગયા. હા, તો ફેમિલી હવે તો જો હવે હાવ ઝેક વળી ગઈ છે અને આજે હવે અટાણે રોટલા બનાવવાનો એવો સમય થઈ ગયો છે. તો હવે મારે જવું છે રસોડામાં. અને સંદીપ તો જો હજી હુતા છે, કેમ કે એનો તો કાંઈ નક્કી જ ન હોય. હાવ અંધારું થાય ને ત્યાં સુધી હવે હેઠા જ નહીં ઉતરે. શેઠ ખાવાનું થાય ને ત્યાં સુધી હેઠા નહીં ઉતરે, ત્યાં સુધી અહીંયા ધાબા ઉપર રહે અને ખાઈ નહીં પાછા ધાબા ઉપર આવી જાય. કેમ કે છે ને મોડા સુધી બેઠે, કેમ કે અહીં ઠંડો પવન લાગે એમ. ને આપણે તો અહીંયા ખબર હશે, તમને બધાને ખબર હશે કેમ કે બહુ લૂ છે, એટલે કાંઈ હેઠે ન મજા આવે ને અહીં ધાબા ઉપર આવે તો વધારે મજા આવે. અને મારે જવું છે રોટલા બનાવવા. તો અટાણે તો જો કેવી તંબરુની અવાજ આવે છે, તંબરું એટલે આવો સાંજનો સમય થઈ જાય ને એટલે આવો કાંઈક ઝીણો ઝીણો અવાજ આવવા માંડે છે. અને હાલો હવે જઈ રસોઈ બનાવવા. બસ હવે આજનો વ્લોગ કાંઈક અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવી જાઓ, બાય બાય.